જીતો અમદાવાદ લેડીઝ વિંગ દ્વારા ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સ નામે એક વિશેષ ટોક શો યોજવામાં આવ્યો હતો, જેમાં ટી કલ્ચર, હેલ્થ અને લાઇફસ્ટાઇલ અંગે ખાસ ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમ સક્ષમ સ્કિલ ડેવલપમેન્ટ વિભાગ અંતર્ગત યોજાયો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સેજલ પ્રવીણ પુરોહિત દ્વારા સંચાલિત વિશેષ સેશન હતું. તેમણે ચાની રચના, તેની વિવિધ પ્રક્રિયા અને શરીર પર પડતા સકારાત્મક પ્રભાવો વિશે પણ સમજાવ્યું. ચા એ માત્ર એક પીણું જ નહીં, પરંતુ માઇન્ડફુલ ઇન્ડલ્જન્સ બની શકે તે અંગે પણ તેમણે રસપ્રદ માહિતી આપી. આ કાર્યક્રમમાં ચા અંગે વિવિધ ચર્ચાઓ કરવામાં આવી.
અ, અનુજા શાહ, ચેરપર્સન, જે જીતો લેડીઝ વિંગ, અમદાવાદ ચેપ્ટર.
આજે જે સ્પેસિફિકલી ઇવેન્ટ છે એ શેના રિગાર્ડિંગ છે અને શું ખાસ
આજે જે છે અમે ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સ રાખ્યું છે ઇવેન્ટ અને એની સાથે અમે જે પોઈન્ટ બી અમારી સાથે જોડાયું છે, જે અમારું એક વર્ટિકલ છે. ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સમાં અમે ચા વિશે, અમારી સાથે જોડાય છે સેજલ પ્રવીણ પુરોહિત, જે ચાના વિશે બહેનોને કેવી રીતે ચા પીવાથી અને કઈ ચા પીવાથી ફાયદો થાય છે, એમની હેલ્થમાં કયું બેનિફિટ થાય છે, અલગ અલગ બહેનોને stress relief, pain relief, menopause વગેરે જે બી હોય છે અ, એના વિશે સ્પેશિયલી કઈ ચા કેટલી બ્ર્યુ કરવી જોઈએ, કઈ ફ્લેવર કઈ કન્ઝ્યુમ કરવી જોઈએ, એના વિશે કહેવાના છે. અને અમારી સાથે અ, જી અ, જે પોઈન્ટના ચેરમેન બી છે નીતિનભાઈ જૈન અને એ બહુ જ બધી એક્સાઇટિંગ બ્રાન્ડ્સ લાયા છે અહીંયા બલ્ક ડીલ્સમાં, જેમાં ડાયસન, ગ્રોહેર વગેરે, કાયવા બધી ઘણી છે, ઇઝી પરફ્યુમ. અને અમે આજે અગિયાર લકી ડ્રોઝ બી અ, આજે કરવાના છીએ એમાં.
ઇન ફ્યુચર જીતો કયા કયા પ્રકારની ઇવેન્ટ કરવાની છે, specially women wing?
In future અમારા અઢાર વર્ટિકલ છે, એટલે અમે અઢારે અઢાર વર્ટિકલમાં એક એક ઇવેન્ટ તો કરીશું જ, પણ અમારી જે મોટી ઇવેન્ટ જે આવે છે એ ફેબ્રુઆરીમાં છે, જે બહુ જ મોટું ઉડાન થશે, જેમાં એંશીથી સો સ્ટોલ છે અને એમાં અમે બહેનોને એમ્પાવર કરીએ છીએ, બિઝનેસનો ગ્રોથ કરીએ છીએ. એની સાથે અમારું મેટ્રિમોની બી વર્ટિકલ છે, જેમાં જૈન છોકરા છોકરીઓને અમે મેચ કરાવીએ છીએ. પછી અમારે આ જે પોઈન્ટનું બી છે, જેમાં બધાને રજિસ્ટર કરાવીએ છીએ, ઓનલાઈન બિઝનેસ એનો ગ્રોથ કરવા માટે ઓનલાઈન પ્લેટફોર્મ છે. એના પછી આત્મનિર્ભર છે, જેમાં અમે લેડીઝને સિલાઈ મશીન, કુકિંગ મશીન વગેરે બધું જ આપીને સક્ષમ બનાવીએ છીએ. આજે સક્ષમનો પ્રોજેક્ટ છે, જેમાં અમે લર્નિંગ અને સ્કિલ ડેવલપમેન્ટ કરીએ છીએ, તો એમાં અમે ચા વિશે બધાને એનું નોલેજ શેર કરવાના છીએ. તો આજે અમારો જે પ્રોજેક્ટ છે એ સક્ષમ છે, જેમાં ટી ટોક્સ એન્ડ ટ્રાયમ્ફ્સ છે.
અમ, મને એવું લાગે છે કે આપણી જે રોજબરોજની જિંદગી છે એમાં આપણે ચા તો પીએ છે, પણ આપણને એકચ્યુઅલ જે ચાની વેલ્યુ છે એ આપણને ખબર નથી. આપણે ચાને છે ને અનહેલ્ધી ડ્રિંક બનાવીને પીએ છે, બહુ બધી શુગર નાખીએ છીએ, જબકી ચા is actually એક ઔષધિ કીધું છે. આયુર્વેદામાં ચાને ઔષધિ કીધું છે. હવે એ ઔષધિ કઈ રીતે છે? તો ચાના ચાર ટાઈપના પ્રકાર છે. ગ્રીન ટી છે, વ્હાઇટ ટી છે, ઉલોંગ ટી છે, બ્લેક ટી છે અને એક બીજો પ્રકાર છે એ છે હર્બલ ટી. આ બધા એટલા બધા હેલ્ધી છે, અગર તમે એને રાઈટ તરીકે સે લો, રાઈટ તરી રાઈટ રીતે તમે એને જો પીવો તો એ તમારા શરીર માટે બહુ જ સારું છે, તમારા બોડીને હેલ્પ કરે છે ડિટોક્સ કરવામાં. પ્લસ આપણને બધાને છે ને થર્ટી પછી લાઇફસ્ટાઇલ ડિઝીઝ થાય છે, જેમ કે કોઈકને લીવર રિલેટેડ ઇશ્યુ હોય, કોઈને ડાયાબિટીઝ હોય, કોઈને કોલેસ્ટ્રોલ હોય. તો આપણી પાસે અમુક ટાઈપની એવી બધી ચા છે. હું એવું નથી કહેતી કે મારી કંપની પાસે, પણ ઇન્ડિયાના આયુર્વેદમાં બધું મેન્શન છે, જેનાથી આ બધા પ્રોબ્લેમ્સમાં ક્યાંક ને ક્યાંક આપણને હેલ્પ મળી શકે છે. તો આજે બસ હું આ નોલેજ શેર કરવા માટે જીતોમાં આવી છું.
સો જીતોમાં થયેલી એકસો છ્યાસી કારની ડીલ વિશે બધાએ સાંભળ્યું છે કે જ્યાં બધા મેમ્બર્સને એકવીસ કરોડથી વધારનું બેનિફિટ થયું છે. પણ એના પછી જે પોઈન્ટ ઉત્સવ એક જબરદસ્ત ઇનિશિયેટિવ લઈને આવ્યું છે, જેમાં પંદરથી વધારે ગ્લોબલ નેશનલ બ્રાન્ડ્સ આવીને એક જબરદસ્ત ડીલ, એક્સક્લુઝિવ ડીલ્સ મેમ્બર્સ માટે આપી રહી છે. ત્યાં ચારસોથી વધારે મેમ્બર્સે ઓલરેડી પેન ઇન્ડિયામાં બેનિફિટ લઈ લીધું છે અને કરોડોનું સેવિંગ કર્યું છે. સો આજે જે પોઈન્ટ જીતો લેડીઝ વિંગની સાથે રહીને એક જબરદસ્ત ઇનિશિયેટિવ અમારી જોડે લઈને આગળ વધી રહ્યા છે, જેના માટે મેમ્બર્સ સેવિંગ કરી શકે. અમારી જોડે જીતો અમદાવાદના જે પોઈન્ટના કન્વેનર છે દર્શી દલાલ અને ભાવિકા જૈન જે છે એ જીતો લેડીઝ વિંગની લેડીઝ વિંગની જે પોઈન્ટની કન્વેનર છે અને ખૂબ જ સરસ કામ કરી રહી છે કે મેમ્બર્સની પાસે વધારેથી વધારે ડીલ પહોંચે, જેનાથી મેમ્બર્સ આના વધારેથી વધારે બેનિફિટ લઈ શકે, એ હેતુથી કામ થઈ રહ્યું છે. સાથે સાથે આ સેવિંગની સાથે સાથે બિઝનેસ વધારવાનું એક ઉત્તમ પ્લેટફોર્મ પણ પૂરું આપે છે, જેનાથી જે લેડીઝ છે જેમને ઘેરથી બિઝનેસ કરવાનું હોય છે, બટ એમને એક મોટો પ્રોબ્લેમ હોય છે કે સ્કેલ કઈ રીતે કરવું, તો જીતો જે પોઈન્ટ પ્લેટફોર્મ ઉપર એ પોતાનો બિઝનેસ લિસ્ટ કરીને પોતાનો બિઝનેસ પણ આગળ વધારી શકે છે, જ્યાં ઝીરો માર્કેટિંગ કોસ્ટમાં અનબિલિવેબલ બિઝનેસ અપોર્ચ્યુનિટી એમના માટે ઊભી થાય છે. સો આજે જે પોઈન્ટમાં અમે સેવિંગ અને બિઝનેસ સ્કેલ કઈ રીતે કરવું, બંનેનું કોમ્બિનેશન લઈને આ એક કમ્યુનિટી કોમર્સ પ્લેટફોર્મ ઊભું કર્યું છે. બધા ઈ કોમર્સ વિશે સાંભળ્યું છે, બધા ઈ માર્કેટ પ્લેસ વિશે સાંભળ્યું છે, બટ અમે ઈ કોમર્સ પ્લેટફોર્મ નહીં, અમે કમ્યુનિટી કોમર્સ પ્લેટફોર્મ ઊભું કરી રહ્યા છે, જેનાથી આખી કમ્યુનિટીને અને કમ્યુનિટીના સભ્યોને સેવિંગ્સ પણ થાય અને એમનો બિઝનેસ સ્કેલ પણ થઈ શકે.